છોકરા ક્યાંય ભળાતા નથી. મારા બેટા તેમાં એવા ફરીલો છે ને, અને કોકને હેડવાઈ ગયો તો ના સારું છે. બટાકા ને બટાકા મારા બેટા તમે હેડી હેડીને તો વાંચી પાડી છે ને અમને તો કહે છે કે હેડશો નહીં. વાહ, મારે હોય છે ફુલાવર ને ટમાટા ને મરચાં ને સારું વાવ્યું છે. લે થોડાક શાક કરવા તો લઈ જો. કહેશો તો જ નહીં હાલે. તે તો સારા ઘટીમાં તો લાખવા થશે, બીજું તો તેલ પીવા ગયું. તો અમે આર્યા લોભીઓ નહીં, ધન છૂટા રાખો એ વાળું છે. માજીને દસ ના હાલે કોઈ દાડો પાસે મરતા તો શીખા છે મોળા. એટલે ત્યાં તો ઘટીમાં લાખે એવા ઘણે આટલા ખડા.
પણ કે શું ધોચમ સડી ગયું છે?
કશું સડ્યું નથી ગયા.
તાર શું આમ આમ કોક આવે તો છે?
કશું લે લે, ખણતો તો ઈયોળ સડી ગઈ હતી, બટકું ભર્યું તો ખણતો હતો. છોકરો હેડ્યો ખરી ને.
વેલા વેલા ક્યાં આમ ગયા તા?
એટલે ઠીક જો તો કોમી જો તો થોડોક ઓલા ગપુરદી રહ્યા ને.
હા.
ઈયન કે જો તો બોલમણા.
ક્યાંનું બોલમણું છે?
લ્યો, તમને સંદુદી વાતે નથી કરી?
સંદુદી તો ભેગો જ નહીં છે ને કાલનો.
તા બોલમણામાં જાવું છે આપણે, થોડુંક જાવું છે હાચીરું, એટલે મેં કીધું તમને કહેતો હતો.
ક્યાંનું બોલમણું છે?
બોલમણું તો છે આપણે સંદુદી રહ્યા કે નહીં?
હા.
ઈયન આટુનું.
એ શું તમારા વારમાં છે?
જમણવારામાં તો જો દાળ ભાત છે.
હા. હા.
હા, મગન શાક છે.
હા.
પૂરીઓ છે.
હા.
ને મોતિયા લાડુ બનાયા છે.
મોતિયા લાડુ છે એમ?
હોવે.
તો તો આજ ટાઈટ ઉડાડી નાખ.
ટાઈટ તો ઉડાડવી જ પડશે ને, એમને થોડી કા હોલીવુડ છે ટાઈટ.
ચમ હોલીવુડ છે એટલે શું કહેવા માંગે?
આમ કેમ આમ થોડા ઘણા નહીં હાલવા પડે અહીંયા?
મારે તો નથી આપવું પરખી.
તો તો એમને એમ તો ચાય મફતનું પડ્યું છે, ખાતા હશો.
25 રૂપિયા આલશે ને સાલ.
એટલે આ 25 રૂપિયામાં તો હવે શાકભાજી નથી આવતું, એના કરતા ખરી 10 રૂપિયાના પેડા લાઈને ખાપરા. તાર કોઈ આબુ નહીં બોલમણા ફોટો. હા.
તો તું 100 રૂપિયા ઉછીને આલીશ?
તો તમે શું તમારે ભાઈ અહીંયા તમને લઈ જાવ ને અમે 100 રૂપિયા આલે તો અમે જ ના કરો પણ.
હું તને આલ્યો ના પાછા.
ના ના ભાઈ, એવો વેત આપણે નથી આપણે કન.
ઘણા દાડા લાડવા ખાધા થઈ ગયા.
લાવવું હોય તો હેડો, મારે જ આવું છે.
ત્યાં બોય ફડાવતો હતો તું.
એ સાચી વાત છે.
હા, શું આમ ડાફરા મારે છે 100 રૂપિયા?
કોને
હે પરખી?
હા.
આ ટમાટર ચેટ લાયા?
ટમાટર તો ગામમાં ગયો તો.
ના ના, ગોમમાં જતા કન હોય કોની ગોમ ખર્યો છે હોય.
અને આ ગફુરાના ક્ષેત્રમાં ઘણા ઊભા છે તાર અહીંયાથી મેં કઈ કઢીમ લાખવા.
હે માં ટમાટર ધોવા હે.
કોઈ તમારા ટમાટર નથી લાયા? કોઈ શું જોવું છે?
એમ ધોવું છે. ટમાટર. હાડો.
અને પણ તમે હરખી બાપા.
આ મરસા ઉપર પગ ના આવે હો, ઓય ઉભો રે.
હાલ્યા છે મરસન હરખા તમારે.
ઓય ઉભો રે હો.
પરખે ટમાટું બતાવ દે.
લો જુઓ પરું.
આ મારું ટમાટું છે.
એટલે આમાં ને આમાં તો રાત દાડાના ફેર છે. આ જુઓ, આ કેવો કલર છે ને આ કેવો કલર છે, તમે ફૂટું.
એટલે આ ટમાટું આ બી એક દી એક હરખત છે.
એટલે
તું આ નીકળ દે. આ ધો, આ ધો, આ ધો, આ માથો તોડ્યો છે.
આ તો હુડિયા પાડ્યું છે કે મેં ને તોડ્યા મરથા વાત કરો છો. તાર શું ધણી થો છો કોકના?
ઉભો ઉભો રે, ઉભો રે, ઉભો રે દેખો.
શું કરે?
આ પગ થઈ રહ્યા છે ને તું હુડિયાની વાત કરે છે ને. મારા ખેતરમાં ચકલું નહીં ફરકતું.
ચકલો ના ફરક તો અમારે શું જોવાનું? પણ અમે હરખે આજ કેટલે દાડી આજ હેડ્યા છે તમારા ક્ષેત્રમાં થઈ. અને
આ તે આ મારા નુકસાન કર્યું છે.
આ ટમાટા ને મરસા ફાળીને ખોટું માથે ના નાખો.
ચમ માસ ના નાખો એટલે
તાર હું તો તમને કે હારાનું કહેવાય તો બોલમણાનું.
બોલમણાનું કહેવા આવ્યો તો.
એ કાકા, 1000 રૂપિયા આલ તો.
હવે એક ટપચા હોય 1000 રૂપિયા હારો તો સોનો ઉભો રે ખડી.
લાવો કે જોવે છે. એમાં મોડ જાય છે, પણ પેલા વાટ જોઈને પાછા બધા ભાઈબંધ
એટલે ભાઈબંધ વાટ જોઈને ઉભા રે એટલે
બર્થડે જવાનું છે. લાવો તો 1000 રૂપિયા ફટાફટ.
તારો બધા જતી રૂપિયા ઉભો રે, મેં વાત કરવા છે.
એ ના મેળાય, મને 1000 રૂપિયા આલો, મોડ જાય છે.
ઉભો રે એક મિનિટ.
પણ મારે પુરાનો ટાઈમ નથી આખો પણ વાગે છે, પણ લાવો ને 1000 રૂપિયા સોના મોના.
લે આ તાર
આ ઉછેડ્યા બગડતા નથી.
ઉછેડે ઈયો 1000 રૂપિયા માગે છે ને આ તે ટમાટર ને ઈ ચમ બાટ્યું એમ.
તો હાલ. એટલે એ આ તારા કાકો તો,
લાવો કે પણ
એટલે આમ આ ટમાટા વેચીને પૈસા ભેગા કરો તો આ ટમાટર તોડી નાખે તો તે
કેમ તોડ્યા?
આ તારો કાકો બુંજી છે.
આ વાની
આ ટમાટર તોડે તો આટલો બોલે છે ને તને 1000 રૂપિયા હાલે.
પણ તો તમે શું કા તોડો છો કોકના ટમાટર?
એટલે ઓલા ગફુરા અહીંયાથી લઈને આવ્યા તું હશે બાપના ખુરશીઓ છે વાત કરે.
લે આ ગફુરા
ગાફુરે કોઈ આવ્યું નહીં, હું કે મરસાઈ.
હેડ વાવડું હેડ,
હેડજો હેડજો, વાત ખબર પડે.
તું તારે ધંધે લાગ.
પરખે આજ તો હોય ક્ષેત્રમાં હું હરા નીકળ્યા. આજ જેવો નેકળો તો નહીં, પગ રાશ્યો નહીં પાછો.
એટલે આ તો મારું ઓલું ખોટું કહેવાય, હું તારા ક્ષેત્રમાં છે ને હેડ્યો ને કુદાડો હેડો નહીં. હવે
તું ઓછી નીકળવાનું કરી દે.
આ હેડ્યા અમે હવે આ તમારા અમે કોઈ ના હેડે તમારા ક્ષેત્રમાંથી.
ઓછી દાદી
એ પટી ગયો, લાવો 1000 રૂપિયા.
એક તો સારું કહેવાય.
તાર 1000 રૂપિયા વાગે છે વાળા 1000 રૂપિયા દોવે
પણ વાગે છે. આલો આલો ને કોઈને પણ જેવા મત ખોટું વાગે છે અત્યારે.
તો 1000 રૂપિયા આવે છે ચીપી ના આવે તને ખબર છે?
ના હાલવા કોઈ ને, હું શાકભાજી વેણી ભરાઈ બધી દુકાને.
હે દુકાને ભરાવી
વાગે છે પણ કોઈ અમે મશા નહીં, કોઈ તમે એકલા મશા.
ઉભા રે તું. એટલે આવી તો બોલે છે.
મારો બેટો તો શાકભાજી સારું કેમ કેમ થતો હતો બુન જીત્યામાં, અને તો કે લાડવા ખાવા ખા પડ્યા લાડવા. મારા બેટા તો આમ કેવું નહીં કે હરખી કરી છે ને હું લાડવા કાઢાવણો રહી જાય છું. સંદુજી.
એટલે ચારના ટોકા પાડી.
હાથ બેસી ગયો હાથ.
શેણે હાથ બેહાર્યો પરો વગેરે લાદવા ખાતે
હા, પડતો જ નહીં. લાડવા હવે નહીં ખાવાના?
ખાવાના જ છે જ ને, હવે ચમ નહીં ખાવાના?
તમારી સફન થોડીક અટકાઈ જેવું લાગ્યું.
એટલે રપન તો હમણાં શરદી છે, ગળું બેઠું છે.
વગર લાડવા ખાધા છે શરદીથી પરી.
તમે ચમડા ઉપડ્યા છો?
તે કીધું પેલા ભાઈ હરખાઈ ને.
હરખાઈ ને
હા, તને કહેવરાયું તું મેં
કેવરાવી તો પણ એ તો ઘરે નથી એટલે.
તો મારે ધક્કો તો એવડો એવો રાખે તો જવું તો પડશે.
પણ શું કામ જવું છે? હું અમે વળતર નથી વાંટવાનો.
એટલે તારી પણ તમે કોઈ ઘરે નહીં તો હું કદાચ હવે આવ્યા હોય તો.
ના ના, ખોટું કોઈ હેરાન થવું નહીં સંદુદી. એ તો હું નીકળું છું ને કઈ હેડ્યો જાશું.
હા,
તમે તાર જેને કેવું હોય ને અહીંયા કી આવો.
એટલે પણ કદાચ તારે કેવું જો ના મળે કહેવા જાવ એટલે આવ્યો છું તો બે પગ આગા કરું પરા.
અલ્યા કોઈ કરવા નથી, એ તો હું જાશું કરો અમે.
ના ના, હું જાઉં કલાક નહીં હોય ને તો તમે ફેર ઓટો મારતો હું જઈશ તો ખરી.
હા હા, શું કામ પણ ખોટું હોય, પગાના પાણી ઉતારવા જવું છે.
એટલે હા હા કરે આગળ જવા દો મને.
અત્યારે તમે હાથીને જો ને, એ તો હું વળતા કહેશું કરું.
ના ના, હું જઈશ અહીંયા કહેવા, તમે ચિંતા ના કરતા હો.
ના ના, હું કી આવશે સંદુદી, કોઈ આવું નહીં.
ફરકે મારો પેલો જીપ ચલાતો ચલાતો બોલે છે. હરખન બે કઈ વઢ્યા જ નહીં હોય ને. એટલે મને જવા દે ખરી. એટલે ઉભો, એટલે આ વાત કો.
હા, આ કેડે આવે છે સાળો.
એટલે કઈ આ છોકરા કેમ ભણાવો છો?
ગરવો તો
એટલે પણ તો જો ઉભો જ રહ્યો હતો, ટોકો પાડ્યો તો જાય રે જાય.
એટલે શીખે શું હતો, શીખે ચો પેલો ચો બડે કે ચો કે છે.
એટલે શું હતું, બડે બડે ઘરે રહ્યા છો, મકરા બોલો કે.
એટલે એ મને નોમ નહીં આવડતું. 1000 રૂપિયા માંગતા હતા કે બડે જાવું.
એટલે છોકરા માગે હાલવા પડે.
એટલે આ તારે મારું તો મોઢા મેલવા રૂપિયો નહીં.
એમ તો છે મારી કે મરો તો મેલીશ પડે હું.
લાવ દે, હાલ દે.
એ ખીચા પડે બસ હાલું. જીવતા છો કે જીવતા થોડું મેલાય.
તું તારા હાલત તો મારે રૂપિયો ચાલ છે.
તમે એટલે ઘરે તરત ને તરત જ આયા.
સવારનો કઈ ગુડણો હતો
એટલે ઓલો પરખે તારા એમ કહેતો કે હરખી ખરી નથી.
પણ કેમ કહેતો હતો
મન ભેળો થયો કે તમે કીધું કે ના ખરી જ નહીં, હું અહીંયાથી નહીં રહ્યો.
એ મારી ખાધા વગર રહી ગયો એમ કે.
હે, એટલે કેળા મેલો તને શું માર ખાધા વગર?
ઓય એટલે મારે બે ટમાટા આવડા આવડા હતા ને,
હા
હમણાં તો હમણાં સંદુથી ભેગા છે નાખ, હમણાં તો ભાણાઈ નાખવાના હતા.
એટલે સંધુબા કે 1000 રૂપિયા આલે.
છોકરા ખરી શાંત.
તો 100 નંબર
એટલે હલાવ તું શાંતિ રાખ, તો બોલા હું લાડવા ખાવા લઈ જવાના છે.
હે આવડા આવડા ટમાટર હતા ને, ફોજમાં ખાલી તો પડી ગયા ને કે હું તો ઓની એથી લઈને આવ્યો ને ઓની એથી લઈને આવ્યો, એને ક્ષેત્ર મોહરો નીકળવા જવાય.
હા હા, એટલે ખાવાની વસ્તુ તો હવ છોકરા લે,
એટલે આ ખાવાની વસ્તુ પાકે તો હવ ખાય. આ તો કાસા આવડા આવડે તો કાસાનું શાક થાય, મને ખબર છે.
તો કાસાનું શાક તો થાય. હા,
કોઈ સોનું લઈ દેવાનું
એ એમ કહેતા કે ખરી ના થાય, એટલે કહેતા કે અહીંયાથી ન્યાય લીધો હોય છે.
એ બે વાતો કરી છે. એમ તો કહેતા હતા કે સંદુજીન હાથુનું બોલમણું છે.
આ સે તેમાં તારે મારે ધક્કો ખાવો પડ્યો કે ખરી નથી.
હે સંધુ કાકા, ચાર મરી કે ભૂલમણો રાખે બરો.
હા, એટલે
એટલે આ સોના મને ઉભા નાખ, હમણે એક હમણે 5 શરમ મેલ્યું મને.
તમે આવા સંસ્કાર આવ્યા છે?
એટલે અડધો 50% છે, એમને એમ કુકુ છે.
ભલે તું આમને બસ હળિયું જ કરે, તારો બાપ છે ધોરાની ધોકા લઈ.
શું શું તો તાર મરી જાય.
અલ્યા, મરી નહીં જા.
એટલે મરી નહીં ગયા.
તો
મોદા
ઈ મોદા સાથે કોક બોલમણું છે.
એમ કોક મોદા છે તો કે બોલમણું બોલમણું, મેં કીધું મરી જાય છે.
ઓથી તું ઘરે જાતી,
એટલે મરી જાય એટલે બફોરો હોય, બોલમણું હોય.
ઓથી તું હેડવાનું કર દો ઓથી.
1000 રૂપિયા આલો.
અરે રૂપિયા નહીં જાતું ઓથી.
લાવો કે પણ 1000 રૂપિયા, 1000 રૂપિયા લાવો કે.
એટલે આલો છોકરાને 1000 રૂપિયા આવે કરશો.
કુકો
એટલે લાવે દાડી લાવી દો કરી એને ફટોફટ પૈસા.
પૈસા આલે છે
એટલે તારી આ આઠું બોલમણું કરીને ઢેકો કરીને તને હાલો.
તાર ગાય ગાય તો ગાયું કરે તું પેલા કકડાના ને કકડાના પૈસા નહીં, પૈસા નહીં, એના તો ચારનો રમત દોડ ગોટો.
તમે કંદુસી કરો છો એટલે તો મોડા કરો તે આવું કે શું કરું?
હવે ખરી નહીં આપું ને, હવે તો હડો હું તરત આવું રહો. એને શું સાધન કર્યો છે?
અને સાધન રિક્ષા ચમ કે આપણે ત્રણ જણા છો, ખોટું મોટું સાધન કરી શું કરું?
હા, તો તમે પોકતા છો રોડે? હા, જ પોકતા હતા, હું તરત આવું રહો.
એટલે આવજો રા છોકરા, 1000 રૂપિયા આવજો રા.
હો હો, તો રાહિત માં આવું.
ઢાચા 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 રમતા રમતા હો આવજો.
હો હો, પડી ગયો ને તો પોકવા ચીધે હટ હેડ ઉપર.